જય ગજાનન. આ માંડવો શણગાર્યો છે ને અત્યારે અમે જઈએ છીએ ગણપતિ લેવા,
હલો, હમણાં ભલે ચાલુ કરી.
તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો જઈ બગીચે ગણપતિ લેવા.
હલો, હમણાં વિડિયો ચાલુ થઈ. ગણપતિ બાપાની
જય જય. હાલો
જય. બધી છે ગણપતિ લેવા મોટા. લાઈક કરજો, શેર નો શેર કરજો, નીચે હાલો નો બ્લોગ ચાલુ થાય.
અમે નાના એવા બધી છે.
હમણાં વિડિયો જલ્દી જોજો.
પૂરો થઈ ગયો.
મિત્રો, અમે આવી ગયા છીએ MAHUVAના બગીચા ચોકમાં ગણપતિ લેવા. તો અમે જઈએ છીએ ગણપતિ લેવા, તો વીડિયો બન્યા રહેજો મિત્રો. બાપ કેમ લાગે લેવા કે ક્યાં લેવા? મોટા કે
મોટા.
ક્યાં કાકા?
1500.
1500, ખાલી 1500? કેમ એટલે બધા સસ્તા કરી નાખ્યા?
બસ હવે પૂરું છેલ્લો દી રહ્યો, સસ્તા હવે.
આ ભાવ કયો મૂર્તિનો?
અલગ અલગ ભાવની આવશે, 1300 રૂપિયા, 1200 રૂપિયા.
1200 રૂપિયા, 1300 રૂપિયા. લાટ બધી છે ને હજી ભાવ ઉતારતા ને, હજી છેલ્લો દી છે ગણપતિનો, તો હજી મૂર્તિનો ભાવ ઉતરતો ને, પણ ગણપતિ તો લઈને જવાના જ છે અમારા વિશ્વાલભાઈને. તો જોઈએ હવે આગળ મિત્રો. 150 રૂપિયા પણ રીધી સીધી વાળા
2200.
હવે તો ભાવ ઉતારો, છેલ્લો દી છે. આ લીધા આની કરતા બીજી મોટી લઈ તો મોટી નથી લઈ, હાવ નાની છે ઈ.
અંધારું એ થવા આવ્યું.
ઓ ઓ શેઠ, ઓલી માય છે એ મૂર્તિ. હે કેટલા બોલું? કેટલા? 500. તો હા પાડે ભાઈ ઇસ્પાલભાઈ. તો કેટલા?
પેલા 1500 રૂપિયા લેવું.
1500 કે ભાઈ, 1500 કે.
આ
આવડી આ નાની
લઈ ને નાની.
ઓ કારીગર, આ નાની 200 રૂપિયા. આના 200 કે. તારે ભાઈ કેટલા પડ્યા પૈસા? હે તારી ભાઈ કેટલા પડ્યા? તારી ભાઈ કેટલા પડ્યા એમ કહું? કાંઈ નથી.
કાંઈ નથી, 200 રૂપિયા કે એના 200 રૂપિયા કે. જો મિત્રો 5 રૂપિયા છે ને 200 વાળી મૂર્તિ લેવાની છે. હવે અંધારું થઈ ગયું, ઘરે જવું કે ગણપતિ લઈ જવા કે નથી લઈ જવા? હે હા ભાઈ લઈ જવાના છે. મોટા લઈ જવાના તો નથી લેવા ભાઈ, ઘરે વ્યા હાલ ભાઈ. નથી લઈ જવા ભાઈ, હાલ ને રોતો નહીં, આપણે લેવા જવાના છે.
પૈસા લેવો કે
5 રૂપિયા કાઢ્યા છે, 5 માં આવશે. ભાઈ છોકરો મુજાઈ ગયો છે ને ગણપતિ વાળો ભાઈ દેતો ને. શું છે મૂર્તિનું?
2500 રૂપિયા.
કેમ લાગે ભાઈ? ભાઈ કરજો,
25, 2200 આપો છો.
માન રાખી જાઓ, છેલ્લો દિવસ છે ને પતી ગયું છે.
ગણપતિ આ તો પૂજામાં જવા, ગણપતિ છે પૂજામાં જતા હોય, અમારે કઈ રાખવાના ના હોય.
હા એમ
તમે સમજીને બોલી જાઓ, તમે બોલો.
તમે કંઈક થોડુંક વાજબી કરજો. એટલે
2200 કીધા, 2000 આપો.
આવ આવ
સમજીને તમે કહી દો.
800 રૂપિયા આપી દો,
800માં તો ન આવે ને. અમારી મહેનત કે
બરોબર ને ભાઈ? તો 2500 કીધા, હું 800 આપી દઉં.
આમાં મહેનત એટલી લાગે, અમારે 2-3 મહિના સુધી આમાં મહેનત કરવી પડે છે. મારે કલર, આનો કલર કરવાનો હોય છે, આંખીઓ પાડવાની હોય છે, ગોલ્ડન પહેરાવવાના હોય છે, આ પેઢીનો કલર થાય, બધો અલગ અલગ કલર થતો હોય.
વાત સાચી.
200 રૂપિયા, 200, 300 હોય ને, 300 હોય ને. સમજીને બોલી જાઓ તમે.
જો નાના નાના બાળકો છે બધા ફાળો કરીને 10-10 રૂપિયા ભેગા કરેલા છે, બરોબર? તમે કઈ ગયો હાલો તો બીજું વાજબી.
1501 આપો.
બાપા બાપા ધ્યાન રાખશે તમારું, આપી જાઓ ભલા માણા, નાના માણસો છે, એક બે 10 ધ્યાન નાખો.
તમે બોલી જાઓ, સમજીને બોલી જાઓ.
800 રૂપિયા,
હજી
1000
1151 રાખો બસ. ચાલો,
નહીં, 1000 આપી દો પાકું, Final done.
ફાઇનલ ડન. ચલો આપી.
બોલો ગણપતિ બાપાની જય.
ગણપતિ બાપ્પા મોર્યા.
મેં દંપતી લઈ આવે છે ઈ મેં તમારે બતાવશું.
બતાવો તો કેવા લાવ્યા? ઓહો, પણ કાર્ય કરતા મોટા છે
મૈયા બોતા.
ગણપતિ બાપાની. વાહ વાહ, ગણપતિ દાદાની
જય આ અંધેરની બાજુમાં ઊંધે નાના.
વાહ વાહ.
દંપતી દાદાની, દંપતી દાદાની, દાદાની, દંપતી દાદાની, દંપતી દાદાની.
જય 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 જય. તો ગણપતિ અમારા ઘરે આવી ગયા છે, તો હવે અમારો બ્લોગ અહીંયા પૂરો કરી. હું કેવું ઈશ્વરભાઈ?
તાલે છે ને, તાલે મારે માનવાનું છે દંપતી તો માં બોલો પૂડો.